હલો દોસ્તો, સ્વાગત છે તમારું મારા આ ચાર પાંચ મહિના પછીના નાના અને દેશી વ્લોગમાં. અને આપણે જો કે શિયાળામાં જીરાના વ્લોગ બનાવતા હતા અને પછી ઉનાળામાં ક્યારેક ક્યારેક બનાવીએ એક બે વ્લોગ, કારણ કે આપણે બાજરી વાવી હતી અને પછી હાવ બંધ કરી નાખ્યું છે અને અત્યારે ચાલુ થઈ ગયું ધબધબાટી બોલાવતું ચોમાસું. અને ચોમાસું એટલે કે આજે જ આપણે પહેલો વરસાદ આવ્યો ગઈ રાતે. અને રાતે વરસાદ કેવો હતો, ધોધ મારા ધબડા સટી બોલાવતો હતો, અગિયાર વાગ્યાની આજુબાજુ હતો. તમે જોવો પહેલાં. એટલે પછી સાંજે તો હું સૂઈ ગયો હતો અને ઉપર જોવા અહીંયા બધી પાણી પડતા હતા, પણ કાંઈ વાંધો નહીં, એડજસ્ટ કરી લેવાનું હોય. અને કાં જોવા બધી બારીએથી નહીં પાણી વે, કારણ કે બારીની સુવિધા ઉપલબ્ધ છે નહીં. જુઓ તમે અહીંયા બધી, એટલે પાણી પાણી થઈ ગયું હતું બધું, પણ કાંઈ વાંધો નહીં, વરસાદ આવી ગયો એને પોહાય, સમજ્યા? એટલે હાલો તમને બહારનું વેધર બતાવું, તમને વાતાવરણ કેવું છે. અને નવું હું આપણે એક પંખો મોટો જબરો નવો નાખ્યો આપણા ખેતરના શેઠે. તો જો આપણું કમાડ અને હાલ પર તમે જો વરસાદ આવી ગયો છે, પારિયા ભરી ગયા આપણે મગફળીના બધી. અને આપણે પંખાની જે વાત કરી યાર, જોઈ જો તમે, ફફડાટી બોલાવી પંખો ચાલુ નથી થયો પણ થઈ જશે ટૂંક સમયમાં. આપણે બાજુના ખેતરમાં નાખેલું છે આ રહ્યું મોટો જબરો છે એવી પંખો. અને હાલો ભેંસ સુધા પણ એમણે તમને બતાવ્યું પા જઈ. ફૂલ વરસાદ ફૂલ. હાલો આમ લઈ જાઓ આપણે અહીંયા પાણીની નદી એ લઈએ અહીંયા હું કરો. તો આલપા જો આપણો મગફળીનું ખેતર છે અને આમાં જે કાલને પરમ દિવસે મગફળી વાવી હતી, બે ત્રણ દિવસથી પાવર નતો આવ્યો એટલે પાણી આપ્યું નહોતું, પણ આજ રાતે છે ને ફાઇનલ આખે આખા ખેતરમાં છે ને પાણી ફરી વીરું છે અને વાવણી જોગો વરસાદ જો આપણે મગફળી વાવી હતી અને હારે હારે સાણિયું ખાતર એડ કરેલું છે આમાં. જો આ મગફળી તણાઈ ગઈ, કોક કોક બહાર રહી ગયું હોય નહીં. જો આ બધી હાલ પર તમે જોવો તો આમ અમુક અમુક કિયારા ફૂટી ગયા છે પાણીના, એટલે એમાં નથી ભરાણેલું પાણી અને બાકી નીકળી ગયું પાણી બધું ખેતર બહાર આવેલું. તો હાલો આમ હાલા જે આપણે ઓલું પાણી આવેલું છે અહીંયા કેટલું પાણી આવ્યું એ જોઈ આવી. તો અત્યારે દોસ્તો હે ને પહેલાં તમે આ જોવો આપણી બધી ભેહું અહીંયા પાણી છે જે વાડા અંદર પૂરી અને સૂકી નીણ ખાય છે. અને આપણો કાચો નાનો પાડો છે જો હાર્યો ઈ. અને આમ તમે વાતાવરણ જો પાછું કારું ભમર થઈ ગયું છે, કારણ કે फिर से बारिश होना स्टार्ट हो गई है। अभी आप देख सकते हो फरती वो क्या हिंदी में बोलते हैं, चारों ओर कोहरा ही कोहरा हो चुका है और हमारा पंखा भी नहीं दिख रहा, ऐसी बात है। और खेत सारा पलट चुका है, देखो आप आखे आखा पूरे का पूरा खेत पलट चुका है। તો અત્યારે વ્યાયો આપણા ખેતરના હોંકરે, એટલે કે આપણી ખેતરની બાજુમાં જોઈએ એક પાણીનો હોંકરો, એટલે કે નાની એવી નદી જેવું છે. અને અત્યારે આજ વરસાદ હજી એટલો બધો છે નહીં, રાતે અગિયાર વાગે અતિ વરસાદ આવ્યો, ત્રણ વાગ્યાની આજુબાજુ આની અંદર પાણી ચાલુ થઈ ગયું છે. અને હવે તો ઘટવામાં પાણી છે, કારણ કે વરસાદ પાછો રહી ગયો હતો એટલે એટલું બધું છે નહીં, પાણી જાતું નથી, પણ આવશે આવશે આની અંદર પાણી, થોડીક વાર લાગશે. તમને અતિ વરસાદ આવે એટલે હું બતાવીશ કે કેટલું પાણી આ હોંકરા અંદર જાય ને, આમ નદીને ફફડાટી બોલે દે એટલું પાણી જાતું હોય આમાં. આ બાંધ રહ્યો નવો બાંધેલો છે, કારણ કે આ બંધ તૂટી જાય એવો હતો. આમ જુઓ તમે હાલું જાય ધીરે ધીરે અને એકદમ આ છે ને પાલર પાણી છે, એટલે મેલું પાણી છે, કારણ કે આ આના પેલા એક હોંકરો નીકળી ગયો હતો, પણ આ બીજી વાર છે. પણ હવે આપણે ચોમાસાની શરૂઆત થઈ ગઈ, ઓલું માવઠામાં હોંકરો નીકળી ગયો હતો ત્યારે આપણે અહીંયા એટલો વરસાદ નતો, પણ ઉપરના ભાગમાં વધારે વરસાદ હતો એના માટે સમજ્યા. ને અત્યારે તો આ જુઓ ધીરે ધીરે હાલું જાય છે અને વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો છે પાછો. પણ જોવી વરસાદની જરૂર હતી અને આવી ગયો, ખેડૂતનો સુખનો સૂરજ કહેવાય આ રહ્યો ઈ. હા મોજ હા. હવે તો આ બધું મેલ બેલ ધોવાય પછી, હવે આના પછીનો વરસાદ આવે હટીને એટલે બધું ધોવાઈ જાય. આમ જો ઉપાડા હોનું બોનું નથી આમાં અટકાણું ને કોઈનું. અતિ મેલું પાણી દોરું એટલે પાલર પાણી જોવા આમ તો.